બરાબર એવું લાગે પાછો. હલો, હા બોલો, આટલું શું કોમ પડ્યું? કોઈ નહીં, ઊંઝો તો ખખડાટ ને હું કાઢતો ને તમારો ફોન આવ્યો એટલે જાગી. ચમ આપડી ત્યાં જોઈને તો કમ્પ્લીટ આયા છો.
પણ એમાં વાંધો થઈ ગયો છે.
એવું છે?
હવે ગોળા દૂર કરે છે.
તો પાછો હું ભીખા ભુવન ફોન કરું કે આપણે શું જોયું દાડે કે ફેરથી અમારે કે ભોણો કોક બીમાર પડ્યો, અમારે આઢુનો ફોન આવ્યો હતો પાછો.
ફોન કરી.
હા હા, તો હું ફોન કરું અને મારે હજી થોડો પાયો કે બાજી છે કે મને હું ઊંઘાઈ ગયો ભેળો પાઈને અમે છે ને ઓટો મારા જ ફેરથી વાળો. અને આ હું તબિયત બગડી ગઈ છું તો હાર ઓટો અમે તાર ઢોરો પાઈને અમે પાછા હેડાઈએ. એ હારું. એ આજે તો ફોન આવ્યો તો ફરજીને જવું પડશે ફોન આવે ફેર તો કોઈક બીમારી બગડી છે કે એ ઢોરો પાઈને ફટોફટ જો. આજે છે ને તો મારો લોહી પી જા ઢોરો પાવા જતા નહીં. ફરજીને ઢોરો પાઈને જવું ફોન કર્યો છે કે એ તરસી બીજાની મરી ગઈ છે, ફોન પેલા કરે છે કાઢી જા તો ડોશી કહેવાય નહીં રહેવું, આજ તો ફરજીને જવું પડે છે. એ ઓછું આવે છે, ડોળે ચાય ભરે છે પેલે હારું ઉતવાનું કોમ છે, મારે મોડું થાય પરું. પાવાની છે એક જ બે, પણ થોડુંક મોડું થાય. બરાબર, થોડું આટલું ભરાવો કે હવે ડોલી એટલી મોટી છે ને ઉપાડી કે થોડુંક પાણી લઈને આવ્યો રહું તો ઉતવાનું કોમ છે કે પાણી નીકળું થોડું. તો હે ઓ ઓ ઓ ફટવી રહ્યા છે, મારે ઉતવાનું કોમ છે પા. તરસી લાગતી નહીં એટલે પીતી નહીં લાગે છે આજ તો. ઓ ઓ ઓ ઓય ના પેલું પાણી મેલું પરો. ઓ હે બા, ઓ ઓ લે ઓ પી રાજુ ના પાવ, આજ તો તરસે મરી જા, મારે દાવાનું તો આડું ઘેર. ઓ ઓ ઓ મને તો લાગે પાણી નો કોઈ ખબર જ પડતી નહીં, પાણી ચેવું આવે તરસે થાય ને તાર ખબર પડશે. આ ઉતવાલમાં સપ્પલ જ હતો નહીં, સપ્પલ એ ઉતવાલનું કોમ તાર સપ્પલ જ હતો નહીં. હા પડ્યા કે સપ્પલ તો હે ઓય ખૂણા ક્યાં મેળે છે માર સપ્પલ ખબર ના પડે સપ્પલ નું કોમ તરત દોવે. ભુવન ફોન કરું.
ફોને લાગે ઉપાડતા નહીં. હલો, ફોન ચમ નહીં ઉપાડતા? છે પૂછનું તો જોવા જાવ છું. તો આપણે મારા આઢુનો ફેરથી ફોન આવ્યો હતો કે કે ભોણાની કે તબિયત આજ ફેરથી બગડી છે, એટલે કે તમે હરજીને આવજો ને. પણ કે હલકે તો કે છે ને કોઈક વળગાડ વળજો કે વળગાડ વળજો કે, એટલે કે તમે હરજીને આવો કે તોફાન ઘણા કરાય કે, એટલે કે તમે આવો ને હરજી. એવું એમ તો એ તો તમારા ઉપર વિશ્વાસ, પણ કે વળગાડ કે માથા પાડે કે એ તો એમ કેતા મારા આઢું કે કે તમારે એ ભૂવો તમે લઈને આવ્યા કે એનાથી તો કે કોઈ નહીં થાય કે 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 મેં કહ્યું એ તો જોવા તો ખરા કે અમે તો એ કે તમે હરજી ના આવો હડો તાર. લે હા, આવો તમે હડો.
આકાજી ફોન કર્યો તો આકાજી જુઠ્ઠું બોલે છે એમ કે મારા ભણાને ભૂત વળી ગયું છે, મારે જવું પડશે હવે. આકાજી કેટલા રહ્યા?
ના ના ભુવાજી કોઈ જૂઠું બોલતા નહીં, અમે તો આવી ગયા. હડો આવો રા.
આવરા આકાજી.
ઈ દાડે આપણે આટલે જોબે ભેગા છે ને આજે ભેગા છે.
હા
કીધું મારા આઢું ફોન આવ્યો હતો ફીરથી, એટલે કે તમે હરજી ના આવો.
હા તો
આપણે આઠું બોલતા હશે કે ચેટલા રહ્યા કે આવતા નહીં હવે, કે છોકરો કરાવતા નહીં, મારા છોકરાને બીમાર થઈ જાય ફટોફટ, એટલે કે તમે હરજી ના આવો.
હા, પણ આપણે સુખવાટ કરી દો તાર.
બધા કહી નાખો પણ કે એ જેન છે ને કોક કોક માથા ભારે વળજો છે
હા, માથા ભારે શું આવા માથા ભારે જન્મી કેટલા ગાડ્યા.
કાઢ્યા તો પણ તમે આમ કાઢી કયો કે પણ એ તો કે આખું અલગ કોક વળગાડ વળજો છે.
હો હો, કમ્પ્લીટ. તો આપણે જઈને દેખો હજી તો આપણે હું એમ તો ભૂવો. હા,
આપણે હવે આઢું ઘર આવી ગયું એટલે તમે હેડો હટ ફટોફટ.
હલો તો હટ હટ.
તમે લાગે હેડી નહીં ગયા કોક પગમ તકલીફ લાગે.
હા, પગમ થોડી તકલીફ છે.
હળો તો હવે આમાં આઢો જાય.
ના, શું ખાવું છે?
માં ખાવું છે,
શું ખાવું? હમણાં તો ખાવા આવ્યું તને.
ખાવું.
ફોન કોક લાગે વળજ્યું છે. આ આઢું ફોન કરે કે ભુવાજી લઈને આવું છું, એટલે લગભગ આવતા જ હશે હવે.
આઢો આઢો
આ તો તમે બધું ખવડાવું છે. આ આ આઢું એટલે કે છોકરો કે કોક ખાય છે. આવરા આવાજી ભુવાજી આવરા
આઢો
આવરા સાગરજી.
હળજો. આજ તો તરત કોક થાય છે.
હળો તો
આ તો વગી સમજી જાય માતા.
આ તો સમય લઈને આ જાય.
શું થાય રે ભોણા? બોલ, શું થાય છે?
કોક થાય છે. ખાવું છે? ખાવું હે જલેબી. શું ખાવું હે?
એટલે હમણાં તો ખવડાય છે જલેબી.
જલેબી ખાવે.
કેટલું ખાય છે ચેમ મેકે છે શિખર?
જોવું પડશે આકાશ. ચલો હું તમને વાત કરું.
આવું તો શું મા માગે આ જાવ.
શું છે આવું તો?
હલો, હું વાત કરું.
શું કહેતા?
હા ભાઈ, હું વળગાડ પોણાના કાઠો હે, એટલે વળગાડ કાઠો હે.
હમ હમ એ તમારથી કોઈ નહીં મેળાવે ચમ?
ના, બીજા હું ફોન કરું બીજા ફોન.
તો તમારા પાસે આઢો એમ કહે કે ચમ આ ભુવાજી જતા રહ્યા, તો મારો જવાબ શું આલો?
વળગાડ ખતરનાક એટલે.
એવું છે? તો તમે એમ એમ નતા કે આ કે કેસ મેં ઘણા સોલ્વ કરી માર્યા,
હા, પણ આ તો ભારે પેલો હે કેસ.
એવું છે એમ?
હા
તો કોઈને આપણે મારા આઢુની વાત કરો.
હા, સારું કરો.
હડો
શું કીધું આટું?
ઈ તો ભુવાજી એમ કીધી કે ઓને વળગાડ થોડો ખતરનાક છે.
હા, આમ તો ભુવો કહેવાય કે હું આવો ભુવન.
એ તો પણ ભૂવો તો ઓમ તો બધું દુઃખ કાઢી આવે છે, પણ વળગાડનું થોડુંક છે ને એનું ઓછું ફાવે.
હા હા, તો એ બાર બીજા ભુવો નહીં
બીજો ભૂવો તો ઈરા કોન્ટેક્ટ કરીને ભાઈ, તો મેરી માતાનો ભૂવો છે ને
એવું છે?
હું ફોન કરું તો.
એવું હોય.
હા, તો વહેલો કરજો ને થોડો.
હા, આપણે કા કાળુજી.
તે ભૂવો નામ શું આપણે? કાળોજી.
હા હા, હું કરું આકાજી ફોન હવે.
હા, પા કરો કરો.
હલો કાળુ ભુવાજી, સિરિયલ સિરિયલ છે કે કે છે કે તમારે આવવું પડશે ઇમરજન્સી. હા, એક ભાઈ ને આમાં ભણા વળગાડ વળી જાય કે એટલે
અત્યારે નહીં, અત્યારે
અત્યારે અત્યારે અત્યારે આવવું પડશે.
તબિયત ઘણી ખરાબ છે એમ કહો.
તબિયત ઘણી ખરાબ છે. હા હા, રડો તો હટો હટાવો.
હા, અમે પાટ બાર લીધા તૈયાર કરો.
આમ પાટ પાટ બધું ટાઈમ રાખો. હા, રડો.
એ હા,
એટલે ભીખાજીને ફોન આવ્યો હતો કે વળજુ મજબૂત, તો જોવા જવું પડે તાત્કાલિક.
હા હા, આપણે છે જેવા તેવા છો કોઈ એકસો બત્રીસ ભૂત ગબડે કોઈ.
એ તારી વાત સાચી. આપણે કાલે અમેરિકા જોઈને આવ્યા, પછી વળી પેલે બીજે જવાનું શું કરતું બોલો હવે?
હા, આપણે જવું પડશે બોલવું હોય.
એવું એમ? હેડો હટ હેડો હવે જલ્દી હટજો આપણે.
આપણે બાધા ઘણી છે ને.
હવ ઘણી ઘણી આપણે જો કમી છે.
હા કે ભુવાજી કેટલી વાર કરી?
ભુવાજી તો આમ પૂરી સગવડીમાં આયા છો.
આવરા કાળુ ભુવાજી, આવરા.
હા, બોલો દેખાવ
આરા ભુવાજી
શું થાય છે મને
આ ચેક કરજો.
ચેક કરજે.
ને યાર કાઠું હોય યાર, વળગ્યું તને કાઠું હોય
ફોન પેલા પજે લાગવા લેજો.
કાઠું હશે.
ને વળગ્યું વધારે વળજા દેખવું પડશે મને,
હાડું પજે લાગવા
હા,
દેખવું પડશે મને, અંદર લાવો એને.
થોડો તો મેં ચેક કરેલો જ છે.
હેડો અંદર છે.
થોડો પકડી લાવો તો ભણાને.
બોલો બોલા.
તમે લા આડો એટલે થોડું દૂર.
તમે આવો, આપણે હાડું પકડવા લગાડો વળગાડ. આ તો ભોટ લાગે છે તમને દેખાવ આમ જબરા.
બે બે શું થાય બોલ તને? હે જલેબી ચોટ લાવું?
જલ્દી ખબર
હા
લાવો.
ઉભા રહો બુવાજી.
હા,
અમે તો તમે ઉતવારમાં ઉતવારમાં પાણી પાવાને ભૂલી જાય.
ના ના લાવો,
હાડું લાવજો આપણે પાણી.
ટેન્શન મત લો, સો ટકા ફેર પડી જાય.
હવે તો અમે તમારા ઉપર વિશ્વાસ છે. અમે હાડું તો કંટાળી જાય.
તો ભુવાજી પાણી
કાળુ ભુવાજી આયા એટલે વાત પૂરી.
હવે વાત પૂરી તો તમારે અમને ખબર છે.
આપણે તમારે હારે છે.
હમ.
ભુવાજી, આપણે અમને અમેરિકાથી ના
હા. હા.
એટલે ભોળા ભીગો
આપણે બાધાઓ ઘણી આવી ના આ ભૂતોની.
ઘણી આવે, ઘણી આવે ખૂબ.
આ તો હવે કોઈ ના કરે આ ભૂત તો.
અલા, હું તો ઉડાડી મેલું એકે ફેરે.
હવ.
તમે કોઈ ટેન્શન લો.
આડો ને ભુવાજી નામ શું હતું?
પણ ચેટલું થાય એવું?
ઓને અમે ઈ દાડે આ ભુવન બે આયા હતા, ભીખો ભુવન બે, ઈ દાડે કમ્પ્લીટ ચોખવટ પાડી ગયા હતા કે તમારે છે ને આટલા અઠવાડિયા સુધી કોઈ કોઈ થાય નહીં.
હમ. હા. હા. ઘણી.
પણ મને શીખર ફેરથી શું વળગ્યું એટલે કે અમે તો આઠ ફોન કર્યો કે વળગાડ કોક વળગ્યો છે, તમે હરજીને આવજો.
એ તો હોલ પડી જાય, તમે ટેન્શન.
એટલે ભીખા ભુવા કે કે માથે કે આ તો કે કાઠું છે કે માથે કોઈ થાય એમ નહીં.
હા. અલા, હું ગમે એવું કાઠું પાડી નાખું, તમે ટેન્શન.
હવે તો તેમાં તો તારે અમાર ભીખો ભુવો
જોવાનું ચાલુ કરો તો.
લે ચલો, લે બેન, હેડો. બેન.
એમ નહીં
નારી.
વધાવો હે,
વધાવો બરોબર
જય માં આખર, જય માં બેન, ચલો.
હાલે નહીં બેન.
વધાવો હે.
કેમ થાય છે આજ?
હે આડો,
હા,
હા,
આપણે પેલા તમારા ભાઈ છે ગયા
એ તો ડુસી અને ભાઈ ક્યાંક ફરવા જાય વિદેશ બહાર.
એટલે એમ થાય છે.
એવું લાગે એમ તો તમે આઢો કોક કોક કઈ જાય કે ભુવા આવે તો કે છોકર પડાવશે
હા, એ કઈ થાય કરજો.
કે વ્યવહાર તો આલો તૈયાર છે કે તો તેમ તારે યાર આપણે પૂછવાનું ભૂલી જાય કે
હા, એ તો તૈયાર છે.
હમ.
એટલે લાગે વેણ વધારવાનું.
ના કે બુવા,
જે થાતું હોય થઈ યાર, તમે કઈ ટેન્શન લો.
હા તો બરોબર.
ના કે બુવાજીની કલમ ના તૂટે ભાઈ.
હા એ તો અમને ખબર જ
શું થાય?
મારે ભજીયા ખાવા હે.
ચૂપ થઈ ગયા, ચૂપ થઈ ગયા, તને કીધું ને, ચૂપ થઈ ગયા, ચૂપ થઈ ગયા.
નહીં, ન થાવ, ન થાવ, ન થાવ.
દોડો બતાવો
છે
છે.
કે
છે ઉપર હું જોઉં કેવો છે નજર તો જેટલું તમારે યાર કાઢવું હે.
હે,
બંધ થઈ ગયા, તને કીધું ને બંધ થઈ ગયા,
મારે જલેબી ખાવે.
તન મળી જાય
બંધ થઈ ગયા.
મળી જાય.
જય લે ચલો ભાઈ.
વેણ ભુવાજી
હમ.
સે વેણ
જય. મને ભાઈ ખરાબ છે ભાઈ,
કલમ તો ખોટી કે આવી નહીં આપણે ભુવાજી
ખરાબ છે મને યાર, ખરાબ છે મને.
વગર છું
બોલજો ભાઈ જગતો. હા,
આ જગતો કે અમાર ભોણાન ક્યાંથી વળજો?
તો તમે તો મોડા મોડા ગયા હતા.
અમાર આઢું અમાર ભોણાન છે દાવા નહીં જતો પૂછવાનું ભોણા આપડે આઢું અમાર ભોણાન છે મેલો ફરવા.
આ સ્કૂલમાં ભણવા જ ગયો હતો.
હા તો બરોબર. ચી ચી મકા ગયા આપણે ફરવા ભોણા?
અરે છે મમ્મી.
રાજસ્થાન. રાજસ્થાન તો અમે વગર ડેન્જર.
ડેન્જર.
એક વધારવાનું રેડો તો જય.
છે.
હે માં.
બંધ થઈ જા. જય મહાવિષ્ણુ.
જો આટું.
મારું દેખો છે વે.
કે
અને રાજસ્થાન આ જગતો વળ્યો છે ભાઈ. કાઢું. બોલો, તમારે શું જોવે? બોલો, હું ખાવું છે?
ખાવું છે જલેબી મેં તો ભજીયા.
જલેબી ખાવાની તને ખવડે?
ભુવાજી કે તને મળી જાય.
હા,
હા, મજા.
અરે જલેબી બલેબી સબ ખિલાતા હું તેરે કો. હા બોલો.
આ વગર અમે પહેલી વાર આવો જોયો જગતો માં જો આવ્યો જગતો
ઓકે. તો
ટ્રેન્ડિંગમાં જ એને જગતો હતો.
એવું
હા, ટ્રેન્ડિંગમાં જ.
સાચી વાત.
કાલ અમેરિકા છે ના જગતો જ ભાડે એ બી જગતો.
અમે કઈ જો તમે તકલીફ પડો ભુવાજી અમને
હા,
મુંબઈ ને અમેરિકા બધે ને બુઆજી કા કાળું બુઆજી.
બધે ભાડો એ જગતો જ ભાડો.
વિદેશી જગતો હે બહાર.
હા,
વિદેશી
અરે બધા હેરાન કરે છે.
હા હા,
તો હાલ એમ કોણ હાલ આ બધા જગતા ટ્રેન્ડિંગ માં હેડે.
ટ્રેન્ડિંગમાં ટ્રેન્ડિંગમાં.
એવું
તો હવે હું તમે શું કહેતો ભુવાજી, હવે અમે તમારા માતાના દર્શન હજી દિવસે તમે આવ્યા ને એટલે અમે દર્શન આપો.
બોલો બોલો. હાલ દો યાર, તમારા માટે ચલો. બોલો બોલો.
તો આપણે હવે તમે ભોણાને દેશું પડ્યું છે અને હવે તમારા માતા ખાલી અમે
હા,
તો દર્શન કરાવ
દર્શન કરાવો
અરે મારી માન પરમિશન લેવી પડશે પેલા.
લઈ લો.
લઈ લો
જય વેણા છે ભાઈ.
છે છે બુઆજી.
છે.
છે. જય
કોના ફસે છે
પણ
હો, હું આગળ વાણી આવી ગયા. હો
હા ભુવાજી.
એમ એમ
હા
બુઆજી.
હો, એ ખમાન મજા ભાઈ મારા.
હા
લો ભાઈ, વેણ જગજો ભાઈ.
ઓ બાપો છે
છે બેન.
છે.
હું
ટાટું કલમ તો પાછી રેડી આવી શું બધી.
લો
રેડી આવે છે તો
ભુવાજી ખતરનાક છે
ભાઈ, વધાવો દેખજો.
ખતરનાક છે.
છે બુઆજી.
છે કલમ તો રેડી.
Ready ready.
કલમ તો એક નહીં તૂટતી.
ખમા ખમા
સમા બાપો
કમા.
ખમા
તમે જ્યાં
ખમા ખમા.
ક્યાં
હા,
ખમા.
આ ફોર રેગડી બધું હાથે બધું
બધું બોલ છે ભુવા હારા નહીં.
મારી માં કરવાની વેળા છે.
આણશે.
સે સે ભાઈ
છે.
એ એ માં.
ભુવાજી સે
હું એક વાત કહું તમને,
કો કો
હા
હા, કોણ
અને
આડું ઓભળ જો.
હા હો.
જગતો વલજો મજબૂત ભાઈ, અને વિધિ કરવી પડશે રાતના.
હા હા, કરશે કરશે.
હા ચોય ના છે તમે કોતાર આપણે તો
કરશો?
જય માના વેણા રચલો
મેળ નહીં
હા
વધાવો છે ભુવાજી.
જમામ કરે છે.
જય મસ્ત બધા વાલજે મારી.
છે છે.
છે.
બોલો બોલો, હાલ કેમ કેમ છે?
તો હારું.
ભણા, તને પડ્યો
ના પડ્યો.
અને વિધિ કરવી પડશે મજબૂત.
કરશે.
દસ પંદર દસ પંદર હજાર ઉપર ખર્ચો થાય ભાઈ.
કોઈ ભલે.
એ આડો દસ પંદર હજાર ખર્ચો કેવી ભુવાજી?
હમ
તો પેલા ભુવાજી તમારા એ વાત કરશે.
હા, એ તો એની વાત કરશે.
ડાયરેક્ટ તો આપણે ના કરવાનું.
બેન ના છે માતા ચાલુ તો
હા, એટલે પણ
હા,
પવન પાવ ડેન્જર આવે છે.
હા છે.
હા હા, ફોન ડેન્જર.
રોજ. બોલો હડો.
બોલો.
એ ભુવાજી, તમારે કોઈ જોવરાવું હોય તો કોઈ જોવરાઈ લો.
હમ
અમારે તો કોઈને
તમારા ડોશીને કોઈ પગમાં શું દે કોઈ
અમારા ડુસીને કોક પગમાં કોક થાય.
શું થાય?
વાહ વાહ વાહ.
વાહ,
હા, જય વેણ છો.
જો આડો
આ તો
બુઆજી તો બધી સુખોટ કરીને જાય બા.
હે આડો આડો આ તો ભુવાજી હાથમાં આવ્યા છે કે એટલે મારે ઘરે જોવરાવું નથી.
થોડા મારે છે.
છે છે
હે
વધાવો. ચલો ભાઈ,
જો આડો છે.
કો નહીં તો થાય હે થાય કમ્પ્લીટ.
હા, ભલે
મોહાલી પછી કેવું તમને
બાપ,
ભલે
ભલે ભલે.
ભલે ભલે માં ભલે.
ભલે.
શંકુ પેલા હું જોઈ લઉં દોણામ ની હાલ નહીં આવે.
હા
હાસુ
જય.
હા, એ તો હું ભુવા ભુવાજી કહું.
કોક તમારે દુઃખ હતું એ જોડાવાળું આજ. આ તો કો
એ ભુવાજી, કીધું મારે છે ને હમણાં તો ઢોરમ બહુ વખો આવ્યો છે.
હા, બોલો બોલો. હમ પપ્પા કોઈ જોઈ લો મારો ભાઈ છે.
ઓય, મારે છે ને ઢોરો ઠેરતા નહીં અને વિવાતા નહીં, તો મારે એટલું જોઈ આલો ખાલી.
હા, હમ કહો તમે એ બધે બધે હમું જ કરો ભાઈ.
ચમ મારે વખો પડાવી ઢોરો?
અમે
હા, તમે કરો એટલે તમે કરો તો
અમુક તો આ પડી ગયા છો તમે.
જય મા વેણા છે ભાઈ.
છે ભુવાજી બેન તો
છે.
છે છે
છે છે
ચલો ભાઈ, એક વધાવો હાલ દો. ચલો, જય મા વધાવો.
વધાવો છે. દોઢ ની કલમ આવી.
છે.
હું તમને કહું, તમારે થાળી બાકી છે ભાઈ.
થાળી તો બાકી તો છે,
કરજો રે આડો.
હમ
બાકી છે, મને યાદ આવી
તમે ચેમ કરતા નથી બોલો?
પણ એ હું ભૂલી ગયા થોડું.
એમ ના ચાલે ભાઈ, માતાનું બાકી રાખો ના ચાલે મારા ભાઈ.
ના ના માતા
હેરાન તમે તો ગમી તો તો પછી
હેરાન તો અમે થયો.
તો તમે કોઈ કરો, અમે તો હવે કહો.
તમારે થાળી કરવી પડશે કાલે.
કોઈ માતાજી કોઈ ડર તો નહીં માંગતે ને મારે થાળી બાકી છે?
ના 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 ના, એ તો મેં જોઈ લીધું મારી રીતે. મેં તમારે ટેન્શન થાળી કરજો પડી કાલે.
હા હા હા, બોલો બોલો.
બસ.
એ બુવાજી, મારે ચીએ માતાની થાળી બાકી છે?
બોલો, તમારે ભાઈ દેખવું પડશે મારા ભાઈ. જય મા વેણાજી.
તે બુઆજી કે
છે બુવાજી?
યસ.
છે.
તમે ચો ફરવા ગયા હતા?
હવે
તો ગયા હતા નારકુંડા.
અમે ગયા હતા નારકુંડા.
તમારા શિમલામાં થાળી બાકી ભાઈ.
हाँ हाँ, इसीलिए मेरे ढोरा नहीं खेलते हैं।
तुम्हारे कोई अकल सपना आया था नहीं आया था? बोलना सही.
मेरे सपने में आए तो तो ये मेरे शिमला माता।
आए थे न?
हाँ, એ તો એમ કહેતા હતો કે તું મારી થાળી મોની તો આવ્યો છે, પણ કે તું થાળી કરતો નહીં તો તારે ભીડ છે ને એ કદી હું વિવરાવશું નહીં.
क्या बोल रहे थे बोलो. હમ હમ
બસ આ તો તમે યાદ ના રે.
હું તો હું હાથ જય મા બેન આલજે ભાઈ.
છે.
છે.
બુવાજી છે.
મારી વેણકાની જૂની આવી.
બાપો ભલે માં, ભલે માં,
બાપા, તમારે બધું સારું થઈ જાય, શાંતિ રહેજો,
ભલે માં,
બોલે હમણાં
ખમા ખમા.
ટેન્શન મત લેજો, ટેન્શન મત લેજો મારા ભાઈઓ.
બાપો બાપો માં.
થઈ જશે બધું ઠીક. જય. તમે થાળી કરજો પડી ભાઈ કાલે હો.
હા, તમે કહો તા અમે થાળી કરી નાખશો.
કેમ કે હેરાન તમે થાઓ.
ના, તો અમે થાળી છે ને હવે તો અમે આડું ને બધા થાય છે થાળી આયા કરીને આવશે રામ.
અને ભોણાનું તમારે ભાઈ વિધિ વિધિ કરવી પડશે, એને ભાઈ કાઠું હોય.
હા, ભણા તમે હોજે કીધું છે ને
હા,
હા,
એટલે હોજે આપણે રાખો હવે.
ફૌજી રાખો બુવાજી.
ફોજે રાખવું પડશે એમ.
હોય
મારે હોજે યાર બોમ્બે જવાનું છે. ઓકે, અને ભાઈ હોજે પટાવો, બોલો શું કરો બોલો.
તો આપણે હોજે પટાઈ મારો
હોજે મારે થોડું બહાર જવાનું છે, બોમ્બે જવાનું છે ભાઈ.
તો જવાનું.
બુઆજી હાલ રહેવા દો.
ભુવાજી, આ અમાર થોડો કેસ છે ને બહુ સિરિયસ છે, એટલે તમે છે ને
સિરિયસ છે બુવાજી.
હા,
આજ દાડી રહેવા દો જવાનું.
એવું એમ હેડો હું યાર પેલા હોમે ના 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 યાર મારા પેલા
હોય અમે તમારે કહેતા હોય કોક ભૂલ, પણ આટલો કેસ છે.
એ પટાઈ નો. ના ના.
બુવાજી કેસ આટલો પટાઈ નાખો.
તો એમ કરો, આજ કરો બોલો, હોમે વાળા ના પાડો બોલો હોમે વાળા.
હા બોલો. કાલ કઈ ના પાડજો અને આ તમે અમે લખી આલો, આપણે વિધિ શું શું વસ્તુ જોવા છે એ અમે તૈયાર કરી દો.
હા હા,
હા,
તો હું પાટ ખોલો ભાઈ.
હા, ખોલો ખોલો ખોલો.
હું હાલું ભાઈ, ચલો પેન શેક ને ભાઈ.
દીધું આટો.
વેણ છે ભુવા જો.
છે છે. બુઆજી, આપણે ઓલે બાદામ જવાનું ફતુરજીન ની,
હા બોલો બોલો. હમ જાઓ જાઓ, પણ કોઈ યાર સંભાળવું પડે, સિરિયસ છે ભાઈને બિચારાને.
પણ હવે હેડો પછી ઓલે મોડું થાય.
આપણે ભીખેજી ફોન કર્યો, આપણો ખાસ મિત્ર છે ભાઈ.
પણ ઈ તો હવે ભાઈ ઓલા ઋષિ બળ છે,
રિસીવેબલ છે, પણ શું કરશો યાર, આપણો ખાસ મિત્ર ફોન કર્યો એટલે જવું પડે યાર.
ઈને ઓલા જ વળી જાય, ઈ સમથાજી વળી જાય બા.
એ તો વધુ નહીં, સમતો બમતો ઉડાડી મેળવ્યું કે ફેરે તમે કોઈ ટેન્શન લો.
આ ભૂત હવે કેવો વેરાયટી ને વા મળે દેખશું.
અરે બાજુ
એ તો આપણે હાલ ટ્રેન્ડિંગમાં ભૂત છે બધું.
પાડે ટ્રેનિંગમાં ચાલે છે ગમે ને હમણાં આવું.
તમે ની મોના જગતાન તો એવો ઉડરાવો એવો ઉડરાવો, તમે શાંતિ રાખો.
ઓ પા મજબૂત છે તમારા પાહુ.
હા
આમાં જગતાજી જેટલા પાડે ખરા, દસ પંદર જગતાજી પાડ્યા.
હા,
તો પાડે એ તો ભુવા ઉપર મને દેખાવો ખબર પડી.
પાડે પાડે કીધું ખરે ભો.
લો મામુ, હવે રજા લઈશું.
હા માડ્યો, તમે હવે અમારે પેલી વિધિ જે તે વસ્તુ લાવવાની કહી દો એટલે અમે
જય તમારે લાવવાની ભાઈ ત્રણ ત્રણ
એમાં લો
પગે નવા પગે સાગરજી.
ત્રણ ત્રણ ખીલ્લી લાવવાની, એક લેબુ લાવવાનું મારા ભાઈ.
ત્રણ ત્રણ ખીલ્લી, એક લેબુ,
હા, એક લેબુ ને એક ભાઈ થોડી જલેબી લાવજો, ભાઈને થોડી એને વિદાય કરવી પડશે.
હા ભલે ભલે
અને એના સિવાય કોઈ બીજું લાવવામાં
બીજું કોઈ લાવવું નથી ભાઈ.
ભલે
તો ભલે માં તમે કોઈ આવી જાય.
હા, જેમ મારું ભાઈ જો વેણ આલજો ભાઈ.
હા માં
જય
છે હો ભાઈ.
છે
જય.
વસ્તુ બા ભૂલતા ના.
તો આપણે ભીખા ભુવા આ કોઈ ઓળખાણ ના પાડી ભુવાજી આ ગમના
બુવાજી ક્યાં ગામના તમે?
જે ગમે
હું ભાઈ હું જંપાગઢથી
એવું એમ ચંપાગઢ ચી મકાય
ચીમાં ખાય
આયો ભાઈ, બોમ્બે થી સિત્તેર કિલોમીટર રે.
એવું છે.
બોમ્બે થી એટલે છેટે જ આયા તમે તો
તો યાર
હા હાસે
તમારી ભાઈ બંધ આજે કહેવાય એમ
હાચી હાચી.
હાસે
એક ફોને આવી ગયા એમ પ્લેનમાં તેમાં તમે ફટોફટ
પ્લેન में बैठा था यार,
એનો પ્રશ્ન નહીં હે.
તો પ્લેન में बैठा था, ગાડી તો ના આવી કોને યાર આપણે.
એવું એમ ના કે આટલી ઉતવાથી તમે એટલે આટલેથી બોમ્બે કેટલા કિલોમીટર થાય?
બોમ્બે યાર થાય છસો સાડા છસો કિલોમીટર.
હા એટલે તમે હડજી ના કે આમ તો ના આવો પ્લેનમાં બેઠા એટલે.
એટલે તો કોઈ યાર અમારે સિરિયસ હતું એટલે આવવું પડે, અમે ના આવો,
આ ચંપાગઢ ચંપાગઢ ગોમાં પહેલી વાર વાપર્યું
તમે આવો જ નહીં ની બાજુ યાર.
પહેલી વખત
ના. એ અમે ઇન્ડિયા શું કરવા અમે ઇન્ડિયા છોડીને કહો.
તો જો ઇન્ડિયામાં જ આવ્યું, મહારાષ્ટ્ર આવ્યું.
હા તો આમાં થોડીક ભણે પેલા ઓછા કે એટલે આમાં આ તો બહુ ઓછો એમ.
ભણ્યા ઓછા છે, હજી જ્યાં જ નહીં.
વધુ નહીં તો હવે રજા તો મારે યાર રજા બહાર જવાનું થોડું.
તો આડું હવે આપણે ભુવાજી રજા લેવાની કીધી અને હવે આપણે છે ને આ તમે પાઠ છે ને ઓળી મેલો કરો
હા
હમ
અને અમે હવે ભુવાજીને આપણે બધા અમે રજા લો.
હા
તો હવે અમે છે ને હોદના જે જે વસ્તુ કીધું છે ને
ટેન્શન મતલબ
હા
એ અમે લાવશી.
હા
ઓકે, તમે હવે ચિંતા ના કરતા
હા
હા, ચિંતા ના કરતા, ટેન્શન
ભુવાજી, તમે એમ કહો કે ચિંતા ના કરતા અમે કહો.
હા હા
નહીં લેવાનું, એકદમ બિના ટેન્શન લેવાનું.
હા વળો તો ભુવાજી તમે પાઠ ચલો તો ભુવાજી આપણે
કાકાજી ગમતું હોય ટેન્શન મત લેજો ભાઈ. સાફિંગ ખાજો.
લો આવજો તો,
અને એટલે કે તમે વિક્રમ ભાઈ જાય.
હા
હા
લો આવજો તો.
તો ભુવાજી
હા આવજો તો.
હેડો
તો ભુવાજી
હા આવજો તો બરાબર.
હેડો હેડો.
છે ને
હા
જંપાગઢ આવો.
ઠીક થઈ યાર, ટેન્શન
હે ભુવાજી, અમે જંપાગઢ આવો તો પાણી આપણે આવશે.
હા, એ દરિયો બરિયો ફરવા જવા નાવા જવા ટેન્શન.